જે હરીભાની ચાય, હરીભાના ચાય વતીથી દરેક શહેરમાં એજન્સી ઓપન કરી રહી છે અને તેનાથી ઘણા ઘણા કારીગરો એટલે કે ઘણા મજૂરિયા માણસોને રોજગાર મળશે. જે એજન્સીમાં મજૂરી જે કામ કરતા છે તેમને પણ રોજગાર મળશે. તો હરીભાના ચાય તો બહુ ફાયદામંદ સાબિત થઈ છે, તો ઘણાને પોતાનો રોજગાર મળી રહેશે. જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો શું તમે SB HINDUSTANI ટીમના વિડીયા જોવો છો? તો વિડીયા ક્યારે જોવો છો અને તમને વિડીયા જોવામાં મજા આવે છે કે નથી આવતી એ તો કમેન્ટ કરી દેજો. આપણને તો બહુ મજા આવે છે અને બહુ રસ છે SB HINDUSTANI ટીમના વિડીયા જોવામાં. તો કમેન્ટ તો આપણે કરી દેવાના કે આપણને મજા આવે છે, તો તમને મજા આવે છે કે નથી આવતી કમેન્ટ કરી દેજો. અને આપણા ગુજરાતની નંબર 1 યુટ્યુબ ચેનલ અને ગુજરાતનું ગર્વ કહી શકાય એવી SB HINDUSTANI team જે હાલ આખા ગુજરાતમાં હરીભાના ચાયના ઓપનિંગ માટે અને તેના પ્રમોશન માટે જાય છે. તો તેઓ કાલ પ્રાંતિજમાં ગયા હતા, ઈડરમાં ગયા હતા અને ખેડબ્રહ્મામાં ગયા હતા. તો ત્યાં ચાહકોની ભીડ બહુ બેકાબૂ થઈ હતી અને બહુ બધા ચાહકો એકઠા થઈ ગયા હતા. તો તમે SB HINDUSTANI ટીમના ચાહક હોય તો વિડીયોને લાઇક તો કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, SB HINDUSTANI team જે લગભગ 23 લાખ સબસ્ક્રાઈબર છે, તેમાં તેમને કોઈ પણ લેડીઝ કેરેક્ટર નથી લીધું અને તેમના જે 10 ભાઈઓ છે તેઓ મળીને બહુ સારા વિડીયો બનાવે છે, સામાજિક બનાવે છે, કોમેડી બનાવે છે અને ફેમિલી સાથે જોઈ શકાય તેવા વિડીયો બનાવે છે. તો શું તમે SB Hindustani તો શું તમે SB HINDUSTANI team માટે લાઇક નહીં કરો? લાઇક કરી દો, કમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણા ગુજરાતનું ગર્વ કહી શકાય SB HINDUSTANI team અને તેના સલામ છે તેના દરેક ચાહક મિત્રોને અને સલામ છે SB HINDUSTANI ટીમને જે હરીભાના ચાય વતીથી દરેક શહેરમાં એજન્સી ઓપન કરી રહી છે અને તેનાથી ઘણા ઘણા કારીગરો એટલે કે ઘણા મજૂરિયા માણસોને રોજગાર મળશે. જે એજન્સીમાં મજૂરી જે કામ કરતા છે તેમને પણ રોજગાર મળશે. તો હરીભાના ચાય તો બહુ ફાયદામંદ સાબિત થઈ છે, તો ઘણાને પોતાનો રોજગાર મળી રહેશે. તો જો તમે કેટલા શહેરમાં કેટલી એજન્સી ચાલુ કરી છે, તો દરેક એજન્સીમાં 10 10 માણસો કામ કરતા હોય તો કેટલા માણસોને રોજગાર મળશે SB HINDUSTANI team તરફથી. તો SB HINDUSTANI team તમે આવું ને આવું કંઈક લાવતા રહો, જેથી ગુજરાતમાં બધાને રોજગાર મળતો રહે અને બધા પોતાનો પરિવારનું ગુજરાન ચલાવી શકે. તો SB HINDUSTANI ટીમને ધન્યવાદ, દિલથી સપોર્ટ. તો તમે પણ સપોર્ટ કરતા હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો આટલા સુધી.